ઘણાદ ગામના ખેડૂતો ઘુડખર ખચ્ચરના ત્રાસથી રાત ને દિવસ ઉજાગરા કરવા મજબૂર. ઘણાદ ગામની સીમમાં સોથી દોઢસોના ટોળામાં ઘુડખર પાકને કરી રહ્યા છે ભારે નુકસાન. ઘણાદ ગામના રહીશો દ્વારા અનેકોવાર ઘુડખર અભયારણ્યના અધિકારીઓ તેમજ કલેક્ટરને કરવામાં આવી હતી લેખિત રજૂઆત. ઘણાદ ગામના ગ્રામજનો દ્વારા અનેકોવાર રજૂઆત કરવા છતાં ઘુડખર ખચ્ચર પર નથી લાવવામાં આવ્યું નિયંત્રણ. ઘણાદ ગામના ગ્રામજનો દ્વારા ઘુડખર પર નિયંત્રણ લાવવા માટે ઓગણીસ જુલાઈના રોજ પ્રતિક ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી. ઘણાદ ગામે ગ્રામજનો એકઠા થઈ ઘુડખર એટલે કે શિડ્યુલ વનમાં ગણાતું ખચ્ચરને નિયંત્રણ કરવા માટે ગ્રામજનો દ્વારા સ્પેશિયલ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ ઓગણીસ જુલાઈના રોજ પ્રતિક ઉપવાસ રાખવામાં આવશે. લખતર તાલુકાના ઘણાદ ગામ ખાતે ઘણાદની સીમમાં શિડ્યુલ વનમાં ગણાતું ઘુડખર એટલે કે ખચ્ચરના ત્રાસથી ખેતરોમાં વાવેલા પાકને ભારે નુકસાન પહોંચાડતો હોવાનું ગ્રામજનો ત્રાહિમામ. ઘણાદ ગામના ગ્રામજનો દ્વારા ઘુડખરની નિયંત્રણ લાવવા માટે પ્રતિક ઉપવાસને હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઘણાદ ગામના ખેડૂતો ઘુડખરના ત્રાસથી મુશ્કેલી મુકા મુશ્કેલીમાં મુકાયા છે. ગામની સીમમાં ઘુડખરના ટોળે ટોળા ફરતા હોવા જોવા મળ્યા છે. આ સમસ્યા છેલ્લા સાત આઠ વર્ષથી ચાલી રહી છે. ખેડૂતોને ઊભા પાકને નુકસાન ઘુડખરના ટોળા મોટા પાયામાં નુકસાન પહોંચાડી રહ્યા છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે ખેડૂતોને દિવસે ખેતી અને રાત્રે પણ પાકને રાખેવાળી માટે જવા જાગવું પડે છે. ઘણાદ ગામના રાત દિવસ ખેતરોમાં રખેવાળી કરવા મજબૂર બનેલા ખેડૂતો દ્વારા ઘુડખરના ત્રાસથી ખેડૂતોએ પરેશાન થઈ ગયા છે, ત્યારે તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનો આ સમસ્યા અંગે અનેકોવાર ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આથી ગામના ખેડૂતોએ ચિંતામાં વાતાવરણ છે. ખેડૂતોએ સ્થાનિક તંત્રને વહેલી તકે યોગ્ય નિરાકરણ લાવવા માટે વિનંતી કરી છે. ગામના ઉપસરપંચ ભરતભાઈ જણાવ્યું કે જો સમસ્યાની સમાધાન નહીં આવે તો ખેડૂતો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જય જવાન જય કિસાન. અમારે ઘુડખર ખચરનો ખૂબ જ ત્રાસ છે. ખેતરમાં રાત દિવસે કામ કરવાનું, રાત્રે ઉજાગરા કરવાનો, એવા કામ એવો કામ એવી રીતના અમારે અત્યારે ઉજાગરા કરવાના થાય છે. તો અત્યારે અમારા ગામમાં એક રાત્રિના ટાઈમમાં મિટિંગ ગોઠવવામાં આવી હતી. ત્યાં એમાં ખેડૂત સંમેલન ભેગું કરી અને સમિતિ બનાવવામાં આવી. સમિતિ બનાવ્યા બાદ ઘુડખરનો ખૂબ જ ત્રાસ હોવાથી અમે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ એક અનશન ઉપર એક એક દિવસ ઉતરવાનું એક દિવસ અનશન ઉપર ઉતરવાનું સવારના સાતથી સાંજના સાત સુધી અને અમારે સરકાર વિરુદ્ધ જવાનું રહેશે. અને જો સાત વાગ્યા પછી અમારો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગામી કાર્યક્રમ આપશું.
કેટલા સમયથી તમારા ઘુડખરનો પ્રશ્ન છે?
ત્રણ ચાર વર્ષથી અમે ઉચ્ચ કક્ષામાં પણ રજૂઆત કરી છે, લખતર ફોરેસ્ટમાં રજૂઆત કરી છે, ઘુડખર કલેક્ટરને રજૂઆત કરી છે, પણ કોઈ હકારાત્મક પ્રશ્નનો જવાબ આવ્યો નથી.
અને ઘુડખરથી શું શું તમને નુકસાન થવા પામે છે?
એક રાતમાં આખું ખેતર સાફ થઈ જાય છે અને ખેતરમાં કંઈ લેવા જેવું પણ નથી રહેતું.
હાલ તમે કયા કયા પાકો વાવ્યા છે અને કયા કયા પાકોને નુકસાન કરી રહ્યું છે?
તુવેર, કપાસ, બીટી કપાસ, ગુજરાત તેર, તલ બધા પાકોમાં નુકસાન કરી રહ્યા છે.
અંદાજે કેટલા ઘુડખરો હોય છે?
અમારે ત્રણસોથી ચારસો ઘુડખરો છે એક એક સીમમાં, અલગ અલગ સીમ ચાર પાંચ ભાગ આવે એટલે ટોટલ આઠસોથી નવસો ઘુડખર હશે.
તમે ઘુડખર અભિયાનમાં કોઈને રજૂઆત કરી હતી?
ઘુડખર કલેક્ટરને રજૂઆત કરી હતી.